Bhavnagar મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. 2 દિવસમાં શહેરમાં 28 ખાદ્ય પદાર્થોના નમૂના લેવાયા. દૂધ અને દૂધની બનાવટના 12 નમૂના લેવામાં આવ્યા. આ સાથે મીઠાઈ, બરફી અને મીઠા માવાના 16 નમૂના લેવામાં આવ્યા છે. 28 જેટલા તમામ ખાદ્ય પદાર્થના નમૂનાઓ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. આગામી 17મી ઓક્ટોબર સુધી મનપાનું ફૂડ વિભાગ સેમ્પલ લેવાની કામગીરી કરશે. જો કે ખાદ્ય પદાર્થોના નમૂનાનો રિપોર્ટ 3 મહિના બાદ આવશે. Bhavnagar મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. 2 દિવસમાં શહેરમાં 28 ખાદ્ય પદાર્થોના નમૂના લેવાયા. દૂધ અને દૂધની બનાવટના 12 નમૂના લેવામાં આવ્યા. આ સાથે મીઠાઈ, બરફી અને મીઠા માવાના 16 નમૂના લેવામાં આવ્યા છે. 28 જેટલા તમામ ખાદ્ય પદાર્થના નમૂનાઓ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. આગામી 17મી ઓક્ટોબર સુધી મનપાનું ફૂડ વિભાગ સેમ્પલ લેવાની કામગીરી કરશે. જો કે ખાદ્ય પદાર્થોના નમૂનાનો રિપોર્ટ 3 મહિના બાદ આવશે.